રાજકોટ મહાનગરપાલિકા ફૂડ વિભાગ દ્વારા આજે ગોલા તેમજ અન્ય ખાણીપીણીના ધંધાર્થીઓને ત્યાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. આ ચેકિંગ દરમિયાન જુબેલી મેઇન રોડ પર પોલીસ ચોકી સામે rajkot મુકામે આવેલ સાહેબ લચ્છી એન્ડ ગોલાની તપાસ હાથ ધરવામાં આવી. આ પેઢીમાં તપાસ કરતા સંગ્રહ કરેલ ગ્રાહકોને વેચાણ કરતા ગોલામાં ઉપયોગમાં લેવાતો માવો વાસી જણાઈ આવતા અંદાજે 10 કિલોગ્રામ વાસી માવાનો જથ્થો સ્થળ પર જ નાશ કરવામાં આવ્યો અને બેકરી સહિતના 21 ધંધાર્થીઓને ત્યાં ચેકિંગ કરી 45 કિલો અખાદ્ય જથ્થાનો નાશ કરી હાઇજેનિક કન્ડિશન જાળવવા બાબતે નોટિસ આપવામાં આવી, તેમજ પેઢીને સ્ટોરેજ હાઇજેનિક કન્ડિશન જાળવવા બાબતે નોટિસ આપવામાં આવી. ફૂડ વિભાગની ટીમ વાન સાથે શહેરના વાવડી ગામ વિસ્તારમાં આવેલ ખાદ્ય ચીજોના વેચાણ કરતા કુલ 21 ધંધાર્થીઓને ત્યાં ચકાસણી હાથ ધરવામાં આવી, જેમાં 21 ધંધાર્થીઓને લાયસન્સ બાબતે સૂચના આપવામાં આવી. 5 સ્થળેથી કેરીના રસના સેમ્પલ લેવામાં આવ્યા. ફૂડ વિભાગ દ્વારા આજરોજ સીતારામ વિજય પટેલ આઈસ્ક્રીમ બોલબાલા માર્ગ પરથી કેરીનો રસ, મેઘમિલન ડેરી પ્રોડક્ટ કોલોનીમાંથી કેરીનો રસ, નવરંગ સિઝન સ્ટોર પંચનાથ પ્લોટમાંથી કેરીનો રસ, પરીન ફ્રોઝન ફૂડ સરદારનગરમાંથી કેરીનો રસ, 1 કિલો પેકિંગમાં કેરીનો રસ સહિત 5 રસના સેમ્પલ લઈ પૃથ્થકરણ અર્થે લેબમાં મોકલી આપવામાં આવ્યા.